GIRSOMNATHના તાલાલામાં નવનિર્માણ થઈ રહેલ શ્રીબાઇ ધામ મંદિરના ઘંટનું વેરાવળમાં સ્વાગત કરવામાં આવ્યું હતું. અયોધ્યામાં જે ઘંટ રાખવામાં આવેલ છે અને જે જગ્યા પર આ ઘંટ બનાવવામાં આવેલ છે તે જ ઘંટ શ્રીબાઈ ધામમાં મુકાશે. વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં પણ આ ઘંટને સ્થાન મળી ચૂક્યું છે. જ્યોતિર્તરમાં પંચધાતુમાંથી બનાવેલા ભવ્ય અને દિવ્ય ઘંટનું બાલપરાના સરપંચ વિક્રમ પટાર સહિત આગેવાનોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. ગુજરાત તેમજ બહારના રાજ્યમાંથી સોનું, ચાંદી, તાંબુ, પિત્તળ અને કાંસુ આવે છે. તેમાંથી ચાર હજાર કિલોનો ઘંટ તૈયાર કરવામાં આવ્યો છે.
અત્યારે જે જ્યોતિરથ આપણો ચાલ્યો એ દરમિયાન જે આપણે પંચધાતુ મળી છે, સમગ્ર ગુજરાતમાંથી, મહારાષ્ટ્રમાંથી જે બહેનોએ આપણે પંચધાતુ આપી છે, તાંબુ, પિત્તળ, કાંસુ, ચાંદી અને સોનું, એમાંથી ચાર હજાર કિલોનો ઘંટ આ બનાવી અને અત્યારે રાજકોટ મુકામે દેવજીભાઈ હરિભાઈ જાદવના કારખાનામાં પૂનમ મેટલમાં આ ઘંટ બન્યો છે અને એ અત્યારે આપણે તાલાળા પ્રસ્થાપિત કરવા જઈ રહ્યા છે ને એની આ શોભાયાત્રા છે. અને એ આ બુક આ આ આપણો ઘંટ છે, ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં આવી ગયો છે અત્યારે અને એનું સર્ટિફિકેટ આપણે મળી ગયું.